શક્તિ અને ભક્તિના તહેવાર નવરાત્રિના તહેવારની ઉજવણી હવે અંતિમ તબક્કામાં પહોંચી છે, ત્યારે નવરાત્રિની નવમી રાત્રે ડીસા ખાતે પણ શહેરના વિવિધ વિસ્તારોમાં રાસ ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શરદ ઋતુની ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે મોડી રાત સુધી ખેલૈયાઓએ રાસ ગરબાની રમઝટ મચાવી હતી. ડીસા શહેરમાં આવેલી અમૃતસાગર સોસાયટીમાં નવરાત્રિને માતાજીના ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અમૃતસાગર સોસાયટીમાં નવરાત્રિને લઈ દરરોજ અલગ અલગ આયોજન કરવામાં આવી રહ્યા છે, ત્યારે નવમા નોરતે વેશભૂષાના સાથે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોએ આકર્ષણ જમાવ્યું હતું. અમૃતસાગર સોસાયટીના બાળકોમાંથી નાની બાળકીઓ અલગ અલગ નવદુર્ગાનું સ્વરૂપ ધારણ કરતા અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. આ બાળકીઓમાં એક બાળકીએ મહાકાળી માતાનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને સૌ કોઈને આશ્ચર્યમાં મૂકી દીધા હતા. તો બાળકોની વાત કરવામાં આવે તો ક્રિકેટર, ડોક્ટર, વેપારી જેવા વેશ ધારણ કરીને ગરબામાં જોડાયા હતા. આ વિસ્તારની મહિલાઓ પણ ઉત્સાહથી આ ગરબામાં જોડાઈ હતી. મહિલાઓ સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને માતાજીના ગરબામાં જોડાઈ હતી. અમૃતસાગર સોસાયટીમાં યોજાઈ રહેલા ગરબાને સફળ બનાવવા માટે સોસાયટીના પ્રમુખ રોહિતભાઈ ચૌધરી, હિરેનભાઈ શાહ, અમિતભાઈ ત્રિવેદી અને નરેન્દ્રસિંહ રાજપૂત દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી રહી છે.
ધન્ય માત જોગણી, ધન્ય મા ભવાની. ભલે ભલે.
ક્યાં બાત હે!